Har Har Mahadev, કેમ છો? મજામાં જ છો? તો અત્યારે અમે બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે ત્યાં જ છે ઈ. આ દુકાન છે, એ જ દુકાને અમે નીતુ રાજાની હારે ઊભા છે. અત્યારે તમે બધા બ્લોગમાં અત્યારે બન્યા જ રહેજો. અને આજે અમે જવાના છે મિની કેદારનાથ અને આવેલું છે ભાવનગરમાં. અને આજે એમાંય શિવરાત્રી છે.
ભૂલા પડ્યા એવું કેમ લાગે?
ના ના, હે
ભૂલા પડ્યા ભાઈ, ભૂલા પડ્યા એવું લાગે. ભૂલા પડ્યા ભાઈ, પાક્કું જ છે ગાઈસ, ભૂલા પડ્યા છે આપણે. ના ના, ઘડીક રે હવે આમરે કાકા આપણે કેદારનાથ તો ઓલો એક મંદિર બન્યું મિની કંઈક આવું તો અહીંયા જ છે. આગળ વટવાનું હતું.
ગાડી અંદર જાય હોય તો ને કે બાકી ડેલો દરવાજો છે, ગાડી નહીં.
એક કામ કરો, અહીંથી જોયા જાય. હે નીતિન,
ગાડી લઈને વ્યા જાય ને.
અહીંથી જોયા જાઓ.
તો અમે અત્યારે ભૂલા પડ્યા હતા, આગળની શેરીમાં ગળી ગયા હતા, પણ હવે આવી ગયું છે.
પોગી ગયા ભાઈ,
તો જો
પોગી ગયા, લઈ લે. અહીંયા કાંઈક પ્રોગ્રામ લાગે છે ભાઈ.
પ્રોગ્રામ લાગે છે અહીંયા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બધા આવી ગયા ભાઈ એમાં. તો ગાઈસ, અમે અત્યારે મિની કેદારનાથ પહોંચી ગયા છે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો આગળ આપણે અમે મંદિરે જઈશું. આ છે નીતિનભાઈ, પાછળ અક્ષર, પાછળ અમારી આખી ગેંગ છે. સપોર્ટ કરજો અમને.
ઓલો વિન્યો છો, ઓલો વિન્યો છો, તૈયાર થાય છે, તૈયાર થાય છે.
એ કે અહીંયા મંદિરે આવ્યો છું, તો એ કે કાઢીને કપડાં પહેલા બીજા આવી ગયા. તો જો અમે હવે મંદિરમાં જવી છે.
ઈ બેને
તો અમે હવે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ આગળ. તો આપણા ભાઈબંધો અહીંયા બેઠા છે બધા. તો છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે એટલા આવ્યા છીએ તો હજી બે જણા આમ છે.
બે જણા તો આમ ઊભા છે ભાઈ.
તો ભાઈ તમે સબસ્ક્રાઇબ કરી દેજો.
મારી તો આંખું નથી. પગે તો લાગે લે. ઘડીક રહ્યા ને પગે લાગવા. આય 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 ભગવાન.
હાલે તને જ લે છે પણ.
આય હવે હાલો હાલો.
ગાઈસ, મિની કેદારનાથે પ્રોગ્રામ છે તો બધા એને આવવો.
પ્રોગ્રામ છે ને કાક છે.
નહીં, આજે અહીંયા હવન છે અને થોડાક દિવસ પછી અહીંયા પ્રોગ્રામ હશે.
એલા ભાઈ, આપણને એથી ખબર અહીંયા હું હોય, આ તો તું તો હાકી જ નાખશો.
તો જુઓ, પણ અહીંયા હોય તો આપણને શું ખબર એમ.
એ વાત સાચી. હવે જે હોય કહેવાનું ન હોય કે.
ગાઈસ, મિની કેદારનાથ ઓરિજિનલ કેદારનાથ જેવું જ છે, તમે જોવો છો તો જોઈ લો, અહીંયા હવન છે. તો ગાઈસ, અમે હળવે હળવે જાય છે હાલીને ગાડી લઈને. તો ઓલા આપણે આપણા ભાઈબંધો ઊભા છે, તો આવો ના હાલો.
ઓલા બધા ક્યાં ગયા?
તો ગાઈસ, અમે અહીંયા ગન્ને કા જૂસ પીને ખડે હે.
નાનો ગ્લાસ બરફ સાથે 15 રૂપિયા, નાનો ગ્લાસ બરફ વગર 20 રૂપિયા. આ તો આપણે આ નો પીવાય, મોટો ગ્લાસ કોઈ દી નહીં, નાનો જ. મોટો ગ્લાસ બરફ વગર 25 રૂપિયા.
આ બરફ સાથે આવે.
ઓલા ભાઈને કાનમાં કહી દે,
50 રૂપિયા છે ભાઈ બેન.
ઓલા ભાઈને કાનમાં કહી દે, ખૂણો બતાવી દેજો મને.
નાનો ગ્લાસ બતાડો તો.
હારો
ઓ શેઠ,
એક પેક નો આવે માલ ભાઈ.
કયો છે?
હા બનાવી ગયો ભાઈ, ઓલું 200 ml બનાવી ગયો.
હા,
ચાર બનાવો 200 ml. બરોબર ને? હા બરોબર.
ડન કર દિયા. એ ભાઈ,
દેખો ભાઈ દેખો,
આ કઈ ટાઈપનું મશીન છે ભાઈ બેન?
આવું મશીન તમે આખા જગતમાં નહીં જોયું હોય. આવું મશીન દુબઈ વયા જાવ ને તો આ મશીન નહીં જોવા મળે.
જગતમાં નહીં, લાકડાનું છે હોય. આ બે કેમ હે? ઘર.
ઘર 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 એકદમ ખોલને કા પૈસા નહીં
ફૂલ મહેમાન. गन्ने का जूस पीने के लिए इधर माता का रोड है.
લઈ લે ભાઈ, એક નંબર માવો આવે શું છે?
એકલો જ ખાવાવાળા છો, ઘરે બનાવવાનું સારું બનાવવાનું વાળા વાળા ખાય.
હું પડીકી વાળો.
ગાણ में પીછે કે આદમી કે ગાણ में પીછે.
આ બધા પીવા વાળા છે મફત ત્યાં, તમે જોઈ શકો છો.
બરફ કે દિયા ભાઈ.
આ પૈસા કોણ દે ભાઈ?
બરફ
આ ભાઈ કરતા ધરતા છે.
કરતા કરતા અમે
તો બધા સબસ્ક્રાઇબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે.
તો હમકો દો પીલા
તો નહીં, તું એક કામ કર, બોકડી મોટે માર.
જોઈ શકો છો તમે, આવો આવશે. આ બધા અહીંયા પીવે છે.
ડાયવર્ઝન લાગે.
તો અમે ઉભા રહ્યા છે હવે અહીંયા. આ ભાઈને અલવિદા કહેવાનું છે, એટલે અમે અહીંયા ઉભા રહ્યા છે.
એક ધોળો લાઈન, એક પીળો લાઈન.
તો ગાઈઝ, આજે અમારા બેનનો બર્થડે છે, તો અમે આવ્યા છીએ કેક લેવા. તો કેક લઈને અંદર જઈ તમને મળવી પેલા. જુઓ કેક.
શું છે? કઈ લઈ બોલો. કાઢો તો.
તો હવે અમે કેક લઈ લીધું છે અને હવે અમે ઘરે જઈએ છીએ. એટલે હવે તમને અમે રસ્તામાં મળવી.
હા, હારી જ છે ભાઈ.
તો હવે અમે તમને રસ્તામાં જઈને મળવી. ગાઈસ, તો આ બ્લોગને અમે અહીંયા એન્ડ કરવી છે અને હવે આપણે મળવી નવા બ્લોગમાં. તો તમને આ બ્લોગ ગમ્યો હોય, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. હાલો, ટાટા અને મહાદેવ.